તો મન
સતગુરુ મહારાજની જય.
જય.
હવે જો આપણે કહેવાય ને આસ્થાનું, આસ્થા કોને કહેવાય?
હા
કે આસ્થા જેને હોય એને એક કેન્દ્ર હોય, ગમે કેન્દ્ર પકડીને બેઠા, બરોબર ને?
હા
કેમ આપણે આને વાત કરીએ, એ વાણી બળદેવદાસની છે.
હા.
બળદેવદાસ કે ધણી મેં તો ધાર્યો નકળંગી નાથ,
કળંગી નાથ.
અવર કોઈનો આવે નહીં ઈતમ બાર. હવે નકળંગી નાથ એટલે નો કળા એવો એવો નાથ, એને વાત કરી ને કે કળા તો નથી એટલે નકળંગી કીધો.
એવો નાથ. હા હા, એવો. હા, તો કળા તો નથી જ. હા,
એક ઇનામ કોઈ કલંક નથી, એને નકળંગી કહેવાય કે કોઈ ઇનામ કલંક ન હોય, બરોબર ને?
હા,
બાકી તો માનવ માતર ભૂલ ને પાતર.
ફૂલ ને પાતર. હા
માણસ જેટલા છે કઈક ને કઈક ભૂલ આવે, ભગવાનની તે એવી તો આવી જ છે, પણ આને તે કોઈ ભૂલ ન આવે.
હા,
એ નકળંગી નાથ કીધો એટલે એને કોઈ કલંક લાગે નહીં.
કોઈ કલંક
કદાચ આપણે ગમે એમ બોલો ને તો એને કઈ કલંક લાગે નહીં.
નહીં,
અને એને એને એ વસ્તુ નકળંગ એટલે ન કળા એવો.
ન કળા એવો
એટલે કીધું પાછો બીજાનો મને ઈતંબારે ન આવે, બીજો મને યાદ નથી આવતો.
નથી આવતો. હા
આ સવા ભગતના જે પટ શિષ્ય હતા બળદેવદાસ, એની વાણી છે કે ધણી મેં તો ધાર્યા નકળંગી ના, અવર કોઈનો આવે નહીં ઈતમ બાર.
હા હા, ના, હવે
એટલે ધણી મેં એક જ નક્કી કરી લીધો છે, એમ બધાને ધણી એક નક્કી કરવો છો, નોખો નોખો ન હોવો છો.
હા હા, એક જ કરવો વાંધો નહીં.
એ બીજી એની કરે શું આવે છે? ધણી મેં તો ધાર્યો નકળંગી નાથ, અવર કોઈનો આવે નહીં ઈતમ બાર. હમ શબદ હે આ આદિનો નાતો. હવે એને એવું કીધું કે આદિનો નાતો એટલે આદિ એટલે જૂનું થાય, આદિ એટલે પ્યાલું થાય.
હા, ચાલુ.
આ તો મારે પહેલા જ નાતો, આદિનો આ નાતો છે, નવો નથી નાથજી.
હા હા, નવો નવો.
પણ કે આ ખૂટલ મારો ખોટો કરે છે ખેલ.
હા હા,
ખૂટલ કોને કીધું? આ મનને.
મન
આ મન મારું થયું ને ખૂટલ છે, એટલે ઈ મારો ખેલ બગાડે છે કે.
ખૂટલ બગાડે. હા, ખૂટલ કરે છે ખેલ.
હા હા, શબ્દના સ્વરૂપે સંદેશો અમે ઝીલતા.
હા હા હા
પેલા તો શબ્દથી આ સંદેશો મેં લીધો, મારા ગુરુ પાસેથી શબ્દ રૂપી મેં સંદેશો લીધો.
હા
પણ કે હવે તો કે પ્રગટ આપોઆપ મળી જાય, શબ્દના સ્વરૂપે સંદેશો અમે ઝીલતા.
હવે નજરે થયો પ્રત્યક્ષ પરમાણ. હવે તો પ્રત્યક્ષ આનું પરમાણ મને મળી ગયું છે, એટલે હવે તો કાંઈ મારે કઈ શબ્દની જરૂર નહીં થાય, શબ્દ નહીં ઉડાડ.
હા. નથી. હા.
પછી કીધું કે અલખના અંજવાળે આનંદ ઘણો અંગમાં. આ જયારે એનો અંજવાળો થાય અલખ લખવામાં ન આવે,
હલો. નો આવે.
એ અલખના અંજવાળે કે આનંદ ઘણો અંગમાં. પછી તો કે આનંદ મારા અંગમાં થઈ ગયો. બીજામાં વાત કરી છે ને, હમ મળે નિશાની
હમ.
રામા તારા નામની. હવે નિશાની મને મળે છે, મળે છે નિશાની રામા તારા નામની. હે નજરે જોયું પ્રત્યક્ષ પરમાણ.
હા.
હા, હવે નિશાન મને મળી ગયો. આપણે ગમે એ બાણ ફેંકવું હોય તો સામે નિશાન હોય જ ફેંકાય ને, ક્યાં ફેંકવું?
હા, નિશાન વિના તો
હા, બાપા બળદેવ કહે છે આ દવડું નથી ડોલતું, હવે કે મારું દિલ ડોલે એવું નથી.
નથી.
શું કે આ મેં ધણી એક ધારી લીધો, નક્કી કરી લીધો.
હા હા.
આવી સંતોએ વાણીઓ મૂકી છે. લ્યો બોલો, હવે આપણે ઘડક આને પૂછવી ઘડક આને પૂછવી, હવે ઈમાં નથી મેળ આવતો.
અને પછી હા.
ધણી એક જ હોય કે ધણી એને એક ન હોય, બરોબર ને? તો ગુરુ એક જ હોય.
હા, તો એક જ હોય ને.
આ ધણી કીધો એના જ ગુરુ કીધા છે. તો આ દેહ તો અનેક છે, તો ઘડક આ ગુરુ ને ઘડક આ ગુરુ એવું કઈ હોતું નહીં. સત છે એ ગુરુ છે અને એ તો ધણી માન્યો છે.
એ ગુરુ.
સતના આધારે બધું હાલ્યું રહે અને બધાની નો આધાર લેવો જોઈએ છે એમ, કોઈ એકને લેવો જોઈએ એવું નહીં, બધા એનો જ આધાર લીધો.
આ ધણી મેં તો ધાર્યો નકળંગ નાથ, અવર દૂધો કોઈ નજરે ચડે જ નહીં.
હા, આવા હવે આપણા જે આ ખુલાસા કરવી છે ને ખુલાસા, તો અમુક તો કોઈ મેટું મારે કે આવું તમારા તોફા બંધ કરો, કોઈ મેટું આવે કે આવું બંધ કરો હવે તમારા તોફા કે.
બધું કોઈ કોઈ દેખાય જ નહીં નજરે. હા. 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 હા.
હવે આપણે તો આનું નક્કી કરીને કેવી છે, આમાં સંતોની વાણીના આધારે આપણે કેવી કે આપણું થોડુંક છે,
એ બધા ગુરુ કરવા વાળા બધા કહેતા હોય, શિષ્યો કરવા વાળા બધા એવા.
એના જ નડે છે આ વસ્તુ. કોને નડે કે ભાઈ આ ઉઘાડું કરે,
હા, આપણું ભાંગીએ. હા, બધા વિડીયો જોઈ જોઈને બધા હાથે હાથ મેળા થઈ જાય છે.
આપમેળા થઈ જાય છે એમ.
હા.
એટલે એને ખોટ છે મોટી. આ ખોટેલું જ ખણાય, જે આમાં ખોટેલો હોય ને એ જ ખણાય અને એને જ લાગુ પડતું હોય.
હા, એ જ ઘણા.
નકર તો આમાં શું છે? આમાં કઈ આપણા ઘરની વાત કોઈ કરવી, આપણા આગળના સંતોની વાત કરવી છે.
હા હા હા, સંતોની વાત.
આપણે કઈ ઘરનું ગોતતા નહીં. આપણે ગમે કબીર સાહેબની વાણી લેવી કે ગોરખની વાણી લેવી, તો એને તો જીમ સાહેબ જ્ઞાન થયો એટલે એવી વાણી લખાણી.
હા.
એનો અનુભવ છે, એને નક્કી કરી લીધો છે.
હા.
અખા ભગત ગોળે આખા ભગત એનો નક્કી કર્યું કે એક મોરખ ને એવી ટેવ, પથ્થર એટલા પૂંજે દેવ, જળ દેખે કરે સ્નાન, તુલસી દેખે તોડે પાન, તો કે નું આવે બ્રહ્મ જ્ઞાન.
હા.
આ તો એનું છે ને. અખો કે આ બધા ઉત્પાત છે, આ બધા લફરા વળી ગયા છે કે બાકી કઈ દરરોજ નાવા માંડે કઈ એમ ભગવાન થોડોક મળે છે?
એનું છે. હા. ના.
એટલે જળ દેખે સ્નાન કરવા માંડે છે, પણ કે તો એમ બ્રહ્મ જ્ઞાન થાય એવું નથી.
બરાબર.
સવા ભગત આ આખા ભગત ગુરુ કર્યા ગોકળનાથ.
હા.
હોયની હતો એટલે ગોકળનાથ ને એમ કે હોયની રૂપિયા વાળો દીકરા કોઈ હતું નહીં, આને કોઈ ખાવા વાળો નહીં, એટલે આપડે આ છોકરા કોઈ કમાઈને દીશે. તે વારે વારે આવે કા આખા કાંઈક દક્ષિણા દ્યો, કાંઈક દક્ષિણા દ્યો.
લાઈટો બંધ.
હવે દક્ષિણા દઈ દઈ ઓલો થાક્યો.
હા.
પછી તો એને કીધું કે ગરુ કર્યા ગોકળનાથ, ગઢા બળદ ને નાખી ના ધન હરન ધોખો ધરે એ શું કલ્યાણ કરે કે આ વધારે રાજો ભાગ અત્યારે આમાં ચાલી રહ્યો છે.
એના શું કલ્યાણ કરે? એમાં જ છે સો ટકા જે શિષ્યો કરે.
સદગુરુ મહારાજ.
એ.